હર હર મહાદેવ મિત્રો. મિત્રો, આજે હું તમને મારી આખી હકીકત બતાવીશ મિત્રો, કારણ કે મિત્રો પહેલાં મિત્રો મેં ત્રણ ચાર ચેનલ મિત્રો મેં બનાવી હતી મિત્રો. મિત્રો, તેમાં મને કંઈ સફળતા મળી નહીં મિત્રો. એટલે મિત્રો પછી મેં આ ચેનલ બનાવી મિત્રો. મિત્રો, આ ચેનલ બનાવી મિત્રો, આમાં મને કોઈ સપોર્ટ કરતો નહીં મિત્રો. એ મને કોઈ ખબર નથી મિત્રો કેમ સપોર્ટ કરતા નથી મિત્રો મને. પ્લીઝ મિત્રો, તમે બધા મને સપોર્ટ કરો મિત્રો. મિત્રો, આજે આપણે આ આ ટાઇટલ આપણે આ ટાઇટલ માટે આપણે વીડિયો બનાવ્યો છે મિત્રો, કારણ કે મિત્રો હું કેટલા પિસ્તાલીસ વીડિયો મિત્રો નાખી ચૂક્યો છું મિત્રો, પણ મને મિત્રો હજી કોઈ સપોર્ટ કરતો નથી મિત્રો. શું કારણ છે મિત્રો મને નથી ખબર મિત્રો. તો પ્લીઝ મિત્રો, તમે બધા નાનો નાનો ભાઈ સમજીને મિત્રો મને સપોર્ટ કરો મિત્રો. મિત્રો, મારે મને સપોર્ટની બહુ જરૂર છે મિત્રો. મિત્રો, જો હું તમને એક ફોટો નાખું મિત્રો, તો તેના આધારે મિત્રો હું મને થોડુંક ઓલું મિત્રો મળ્યું છે મિત્રો. એટલે મિત્રો પછી મને સોસ આવ્યો છે મિત્રો. પછી હું મેં તમને આ વીડિયો બનાવ્યો મિત્રો, કારણ કે મિત્રો મને કોઈ સપોર્ટ જ કરતો નથી મિત્રો. મિત્રો, મારે ખાલી બાવીસ સબસ્ક્રાઈબર છે મિત્રો, અને એક વીડિયો મિત્રો છેતાલીસ કે સુડતાલીસ વીડિયો નાખ્યો છે મિત્રો. મિત્રો પ્લીઝ તમારા બધાની સપોર્ટ, તમારા બધાની સપોર્ટની મને બહુ જરૂર છે મિત્રો. મિત્રો, તમે સપોર્ટ નહીં કરો મિત્રો, બીજું કોણ સપોર્ટ કરશે મિત્રો? મિત્રો, બધા મોટા મોટા યુટ્યુબર છે મિત્રો, તે બધા તે બધા તમે બધા સપોર્ટ કરો ત્યારે તે બધા મોટા યુટ્યુબર બન્યા હશે મિત્રો. મિત્રો, હું નાનો યુટ્યુબર છું મિત્રો, હું યુટ્યુબર નથી મિત્રો, હજી તો વીડિયો નાખવાનું સ્ટાર્ટ કર્યું છે મિત્રો. તો મને મિત્રો સપોર્ટ કરો મિત્રો પ્લીઝ. તમને એક રિક્વેસ્ટ કરું છું મિત્રો કે મને સપોર્ટ કરો મિત્રો, કારણ કે મિત્રો મને કોઈ સપોર્ટ કરતું નથી મિત્રો. તમે સપોર્ટ કરશો મિત્રો તો જ હું આગળ વધી મિત્રો. મિત્રો સપોર્ટ કરો મિત્રો. મિત્રો, આની પહેલાં મેં તમને કીધું મિત્રો કે મેં ત્રણ કે ચાર ચેનલ મિત્રો એમને મિત્રો બંધ થઈ ગઈ છે મારી મિત્રો, કારણ કે મિત્રો એમાં વ્યૂઝ આવતા નહીં મિત્રો, એટલે વોચ ટાઈમ અને વ્યૂ ઘટી હતા મિત્રો. એટલે મિત્રો પછી એમાં કોઈ સપોર્ટ જ કરતો નહીં મિત્રો. તો મિત્રો આજે હું તમને એક લિંક નાખું છું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો. તે તે મિત્રો તે ભાઈ મિત્રો બહુ જ મહેનત કરી છે મિત્રો. તે ભાઈની તે ભાઈની મિત્રો પહેલાં ચેનલ હતી મિત્રો, તે ભાઈને પહેલાં તેમાં બે સ્ટ્રાઇક આવી ગઈ છે મિત્રો, એટલે તે ભાઈની જ્યારે ચેનલ બંધ થઈ ગઈ છે મિત્રો. મિત્રો તે ભાઈ આજે એક નવી ચેનલ બનાવી છે મિત્રો, ને તેમાં તેને વીડિયો નાખવાનું સ્ટાર્ટ કર્યું છે મિત્રો. મિત્રો ખાલી તેને એક વીડિયો નાખ્યો છે ને મિત્રો, અને જો એના વ્યૂ મિત્રો વ્યૂ મિત્રો પંદરસો બે હજાર માથે પૂગી ગયા છે મિત્રો. નવી ચેનલ બનાવી છે અને એક એક જ વીડિયો નાખ્યો છે મિત્રો, અને એના સબસ્ક્રાઈબર મિત્રો ત્રણસો માથે થઈ ગયા છે મિત્રો, ખાલી એક જ વીડિયો મને નવી ચેનલ બનાવીને. મિત્રો હું બનાવું છું તો મને કંઈ સપોર્ટ કરતો નથી મિત્રો, શું કારણ છે તો મને નથી ખબર મિત્રો. પ્લીઝ મિત્રો તમે સપોર્ટ કરો મિત્રો.
મિત્રો, હું તમને કહું મિત્રો બીજું મિત્રો, બીજા મને મારા ઘરને મને સપોર્ટ કરતા મિત્રો, કારણ કે મિત્રો મને ના પાડે કે આમાં આમાં કંઈ ન મળે મિત્રો. મિત્રો પ્લીઝ તમે સપોર્ટ કરો મિત્રો, તો એટલે હું બધાને આંખ ખોલી શકું મિત્રો. મિત્રો, હું લામધાર ગામનો લામધાર ગામનો છું મિત્રો, તાલુકો ઉના છે મિત્રો અને જિલ્લો ગીર સોમનાથ છે અને ગુજરાતનો છે મિત્રો. હું ગુજરાતમાં હું તાલુકો ઉનાનો લામધાર ગામનો ગામનો છે મિત્રો. તમારા ભાઈ લામધાર ગામનો છે મિત્રો. એટલે પ્લીઝ મિત્રો સપોર્ટ કરો મિત્રો, તો હું આગળ વધી મિત્રો. તમને પ્લીઝ મિત્રો રિક્વેસ્ટ પાછી કરું છું મિત્રો કે સપોર્ટ કરો મિત્રો. મિત્રો, બીજા બધા જોઈ તો મને મિત્રો હસીને હસે છે મિત્રો મારી માથે. મારા ઘરના મને જરા સપોર્ટ કરતા મિત્રો. મિત્રો પ્લીઝ તમે સપોર્ટ કરશો મિત્રો તો જ હું આગળ વધીશ મિત્રો. એટલે પ્લીઝ મિત્રો સપોર્ટ કરી નાખો મિત્રો. અને મિત્રો મને મિત્રો હજુ નાનો છે યુટ્યુબર, એટલે મિત્રો મને બધાને વચ્ચે મિત્રો મને બોલતો બહુ જ શરમ આવે છે મિત્રો. એટલે હું મારી ખેતર છે મિત્રો એક, જો મિત્રો ખેતર છે ત્યાં હું એકલો એકલો વીડિયો બનાવું છું મિત્રો. અને સાયકલ લઈને આવું છું મિત્રો. જો મિત્રો સાયકલ લઈને હું આવું છું મિત્રો. અને મિત્રો હું એકલો એકલો આયા કોઈ ન હોય મિત્રો ત્યારે હું વીડિયો બનાવું છું મિત્રો. એટલે પ્લીઝ મિત્રો સપોર્ટ કરી નાખો મિત્રો, તમારા નાનો ભાઈ સમજીને મિત્રો. મિત્રો હું તમને બહુ જ મોટી રિક્વેસ્ટ કરું છું મિત્રો. મિત્રો મારા ઇન્સ્ટાગ્રામમાં પણ ખાલી મિત્રો બસો ફોલોવર છે મિત્રો. મિત્રો તમારો તમારો સપોર્ટ છે મિત્રો, તમે સપોર્ટ કરશો તો હું આગળ વધીશ મિત્રો. હવે મિત્રો તમારું જોવાનું છે મિત્રો. મિત્રો પછી મિત્રો આની પહેલાં મેં વીડિયો નાખ્યો હતો મિત્રો, તેમાં મિત્રો મારે કાંઈક મિત્રો સિત્તેર કે વ્યૂ આવ્યા છે મિત્રો. મિત્રો જો મિત્રો તમે સપોર્ટ કરશો ને મિત્રો તો જ આગળ વધીશ મિત્રો. મિત્રો મારી બાજુના ગામના છે મિત્રો, તે તે છોકરી છે મિત્રો, તેને હું સિસ્ટર કહું છું મિત્રો. તે તેની મિત્રો તેની ચેનલ આઈડી પણ મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી છે મિત્રો તેની ચેનલ મિત્રો. તેનું તેની ચેનલ નામ છે મિત્રો શેરની હસુ મિત્રો. અને તેને મિત્રો બધા સપોર્ટ કરે છે મિત્રો. અને તેને અને તે મિત્રો હમણાં ચેનલ મોનોટાઈઝ થઈ છે મિત્રો. મિત્રો તમારા ભાઈને જલ્દી વહેલી ચેનલ મોનોટાઈઝ થાય એના માટે મિત્રો સપોર્ટ કરી નાખો મિત્રો. તમારા ભાઈ કેટલા મહેનત કરે છે મિત્રો. અને મિત્રો બીજી ચેનલ પણ મેં પેલી બનાવી હતી મિત્રો, કંઈક મારા યુટ્યુબ સબસ્ક્રાઈબર છે મિત્રો. અને પછી પછી મારી સ્ટ્રાઇક પણ આવી ગઈ છે મિત્રો, એટલે પછી મારી ચેનલ બંધ કરવી પડી મિત્રો. યુટ્યુબ દ્વારા બંધ થાય એ હું દુઃખ થાય કરતાં હું હાથે ચેનલ કાઢી નાખું, એને કોઈને અફસોસ થાય નહીં મિત્રો. યુટ્યુબ દ્વારા બંધ થાય તો મને કેટલો અફસોસ થાય મિત્રો. મિત્રો પછી એના પછી મેં બીજી એક ચેનલ બનાવી મિત્રો, એના પછી મેં બનાવી, પછી આ એક ચેનલ બનાવી છે મિત્રો. મિત્રો તમે સપોર્ટ કરશો મિત્રો તો હું આગળ વધીશ મિત્રો. પ્લીઝ મિત્રો મિત્રો તમે સપોર્ટ કરતા જાઓ મિત્રો. મિત્રો હું તમને રિક્વેસ્ટ કરું છું મિત્રો. અને મિત્રો તમે બધા કમેન્ટ પણ કરી નાખો છો મિત્રો, જે સપોર્ટ કરતા હોય કમેન્ટ પણ કરી નાખો છો મિત્રો. જે આપણા વીડિયો જોઈ છે તે ક્યાંથી જોઈ છે તે પણ કમેન્ટમાં બતાવી દઉં છું મિત્રો. અને મિત્રો તમને ખબર જ છે મિત્રો, આ આપણી ગાડી છે મિત્રો.
અને મિત્રો, આપણે નાનું એવું ગામ છે મિત્રો, બહુ મોટું નથી મિત્રો. મિત્રો, હું તમારા મિત્રો સબસ્ક્રાઈબ બટન મિત્રો ફ્રીમાં જ છે મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો અને લાઈક કરી નાખો મિત્રો, અને તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરો મિત્રો. મિત્રો, હું તમને રિક્વેસ્ટ કરું છું મિત્રો, તો સપોર્ટ કરો મિત્રો. મિત્રો, મારા ગામમાં મિત્રો કોઈ બ્લોગર નથી મિત્રો, હું એક જ છે. અને બીજું મિત્રો, આવું હું વિડીયો ઉતારો એટલે મિત્રો બધા મારી પાસે હસે છે મિત્રો. મિત્રો, બધાને ખબર નથી કે આમાં મહેનત કરી અને સફળ થાય એટલે કેટલું ફળ મળે છે મિત્રો, એ કોઈને ખબર નથી મિત્રો. છે મિત્રો, હું આગળ વધી મહેનત કરી મિત્રો, હું સફળ થઈ જાય છે મિત્રો, તો મિત્રો ગામમાં બધા પછી વિડીયો બનાવવા માંડશે મિત્રો. બધા બધા મારે કે ફોટા પાડવા મિત્રો આવશે, એવું બધું બધું છે મિત્રો આમાં. મિત્રો, હું તમને એટલી રિક્વેસ્ટ કરું છું મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખો પ્લીઝ. તમારો નાનો ભાઈ સમજીને કરી નાખો મિત્રો, કે મિત્રો મને કોઈ સપોર્ટ કરતું જ નથી મિત્રો. મિત્રો, પછી બીજું મારે કોઈ કહેવાનું નથી મિત્રો. અને પ્લીઝ તમે મિત્રો તમે સપોર્ટ કરતા જાઓ ને મિત્રો. મિત્રો, તમે સપોર્ટ કરશો ને મિત્રો, તો જ હું આગળ વધીશ મિત્રો. અને મિત્રો, પછી હું એ એકલા કોઈ એવું નહીં થાય મિત્રો, વીડિયો શૂટ વીડિયો શૂટ કરું છું મિત્રો. અને મિત્રો, તમે સપોર્ટ કરશો ને મિત્રો, તો હું બધા મિત્રો બધા બધા લોકોની સામે બધી વિડીયો શૂટ કરું મિત્રો, પછી મને શરમ નહીં આવે મિત્રો, કારણ કે તમે સપોર્ટ કરવા હોય છે પછી મને શરમ કયો ને મિત્રો. મિત્રો, હું તમને બીજી વાત કહું મિત્રો, તમારે પણ બ્લોગ વિડીયો બનાવશે મિત્રો, તમે બનાવી શકો છો. અને તમે તમને શરમ આવે મિત્રો તો શરમ આવે નહીં મિત્રો, આ આપણું કામ છે મિત્રો, એટલે શરમાવાનું નહીં મિત્રો આનાથી. અને શરમાઈ જાઓ તો મિત્રો કંઈ કંઈ આગળ નહીં વધો મિત્રો. હું શરમાવું છું મિત્રો, પણ મને પછી ખબર પડી કે શરમાવાય નહીં આમાં મિત્રો. આમાં આપણે શરમાઈએ તો પછી આપણે કંઈ આગળ નહીં વધીએ મિત્રો. આપણે વિડીયો બનાવીએ તો આપણે વિડીયોમાં ધ્યાન દેવાનું મિત્રો. મિત્રો, હું તમને એમ નહીં કહેતો કે તમે યુટ્યુબમાં વિડીયો બનાવો મિત્રો. આ પહેલાં આપણે ભણવાનું મિત્રો, આપણે પછી આપણે વધારાનો ટાઈમ હોય ત્યારે આપણે વિડીયો બનાવવાનો મિત્રો. આપણે આપણે એવું નહીં વિચારવાનું કે મિત્રો આપણે વિડીયો જ બનાવવાનો મિત્રો. તમારું જે સપનું એ તમારે મિત્રો કરવાનું છે. અને મિત્રો, હું તમને કહું, હું બહાર ભણી લીધું છે મિત્રો, અને હું કોલેજ કરું છું મિત્રો. મિત્રો અને મિત્રો એટલે હું છે ને બાર કોલેજ કરી નાખી મિત્રો. કોલેજ ચાલુ છે મારી, પહેલી કોલેજ ચાલુ છે મિત્રો. અને હું ભણું છું મિત્રો સિલોસ કેટી બારમાં ભણું છું મિત્રો. અને મિત્રો, તમારું જે સપનું હોય તો એ કરો મિત્રો. મારે કોઈ ટાઈમ મળે એટલે ટાઈમ વધારે ટાઈમ હોય ત્યારે હું મિત્રો વીડિયો વીડિયો શૂટ કરું છું મિત્રો. મિત્રો, તમે સપોર્ટ કરશો તો હું બહુ આગળ વધીશ મિત્રો. તમે તમારું જે સપનું હોય તો એ તમે કરો, કે એવું જ નહીં કે મિત્રો કંઈ યુટ્યુબમાં વિડીયો બનાવો એમ. જો જેનું સપનું હોય મિત્રો, જે મહેનત કરે આમાં, જેનો વધારે ટાઈમ હોય ત્યારે આ બધું કરવાનું મિત્રો. એટલે મિત્રો પછી તો ઘણા મિત્રો સપોર્ટ કરી શકે છે મિત્રો. બીજા બીજા તમે જોતા હશો મિત્રો, લાલ સાયન ને બીજા જે ઘણા તો યુટ્યુબર છે મિત્રો, તે બધા એ બધા ઘરના કેટલા સપોર્ટ કરે છે મિત્રો. હવે તો મને સપોર્ટ કરતા જાઓ મિત્રો. અને મિત્રો પછી વિડીયોમાં કહી દઉં મિત્રો. હવે મિત્રો અત્યારે જો અત્યારનો લુક જો મિત્રો. અને મિત્રો તમારે કેવા વીડિયો જોવો છે એ પણ જરાક મને કહી દઉં છું મિત્રો, એટલે હું તમને એવા વીડિયો બનાવું છું મિત્રો. વિડીયોમાં કંઈક ભૂલ થઈ તો મિત્રો કહી દઉં છું મિત્રો. તો મિત્રો તમે પણ વીડિયો બનાવતા હોય મિત્રો કમેન્ટ બતાવી દઉં છું મિત્રો. હું પણ તમારી ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરીશ અને તમારા વીડિયો પણ જોઈશ મિત્રો. એટલે તમે પણ મારા વીડિયો છો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો. હું તમને પ્લીઝ મિત્રો રિક્વેસ્ટ તમને કરું છું મિત્રો કે મિત્રો મારે મને સપોર્ટ કરો મિત્રો અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. પ્લીઝ મિત્રો સપોર્ટ કરી નાખો મિત્રો તમારા ભાઈને મિત્રો. મિત્રો આ વીડિયો આપણે મિત્રો આઈએસ પૂરો કરીએ છીએ મિત્રો. તો મિત્રો તમને જરાય મારો વીડિયો સારો લાગ્યો મિત્રો તો લાઇક મિત્રો લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખો છો મિત્રો. પ્લીઝ મિત્રો તમે રિક્વેસ્ટ કરું છું મિત્રો. મિત્રો આમાં તમે સપોર્ટ બતાવજો મિત્રો. તો મિત્રો હું ડેલી વીડિયો નાખવાનો છું મિત્રો, ડેલી એટલે ડેલી વીડિયો નાખવાનો છું મિત્રો. એટલે પ્લીઝ તમે સપોર્ટ કરી નાખો મિત્રો. તો મિત્રો મળી નવા ન્યૂઝ વિડીયોમાં મિત્રો. ત્યારે તબ તક મિત્રો નમસ્કાર, બાય બાય મિત્રો.